નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી મિત્રો અત્યારે હાલના મોટાની અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ખેડા જિલ્લામાં મોડી રાત્રે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે જેમાં બે યુવાનોએ પોતાનો જીવ ગુમાવ્યો છે નડિયાદ અમદાવાદ નેશનલ હાઈવે પર અડતાલીસ પર દાવડા ગામ પાસે સર્જાયેલા અકસ્માતના પંથકમાં એરાટી વાપી ગઈ છે ખુશી માહોલમાં મેળાની મોજ માણીને પરત ફરી રહેલા મિત્રોના માહિતી મુજબ બે મેળામાં ગયા હતા રાત્રિના સમયે હાઇવે પર વાહનની અવરજવર વચ્ચે દાવડ ગામ નજીક પહોંચતા જ કાર તેમને આવી ગયો હતો જે મેળા તેમના માટે આનંદનો પ્રસંગ હતો તે જ મુસાફરી તેમના જીવનની અંતિમ મુસાફરી સાબિત થઈ હતી નેશનલ હાઇવે અડતાલીસ પર કોઈ અજાણ્યા વાહન